હવે નાવા આવી ગયા છે જો દેવને બે. તો મસ્ત મજાનું પાણી ભર્યું છે. તો અત્યારે અત્યારમાં નાહી લઈને જો ને આ છે ફોરેસ્ટની પાળી દિવાલ છે, દિવાલ માથે ઊભા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, હવે આપણું આ લઈ જવાનું છે. કેમ છો? મજામાં?
એ મજામાં. તો દવા પાવાનું ચાલુ છે ધાણામાં. ધુહાડો ધમધમાયો છે આમ જો ગોટે ગોટા, કેમ કે માછું ને મસર બહુ ઘાણી કરે ઢોરને નીણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને જય માતાજી મહાદેવ. ને અત્યારે મેં આવી ગયા છે તળાવે, તળાવે નાવા આવી ગયા છે જો દેવને બે. તો મસ્ત મજાનું પાણી ભર્યું છે. તો અત્યારે અત્યારમાં નાહી લઈને જો દી ઉગી ગયો છે ને અત્યારનો નજારો કહીએ ને તો મસ્ત મજાનો નજારો છે અત્યારનો, જો કાંઈ ઘટે જ નહીં. ને આ છે ફોરેસ્ટની પાળી દિવાલ છે, દિવાલ માથે ઊભા છે. ને જો ઘાસ થઈ ગયું મોટું મોટું, ગઈ સાલે આપણે વાઢ્યું હતું ઘાસ. જો કેવું મસ્ત મજાનું થઈ ગયું છે. તો મોડું કર્યા વગર આપણે જરીક નાહી લેવી ને પછી મળવી પાછા. તો ફેમિલી મસ્ત મજાનું જો નાહી નાખ્યા છે, નાહીને હવે જાય ઘરે. ને જો પાણીમાં નાહ્યા હતા છે ને એકદમ ચોખ્ખું. આમથી પાંદડી પાછી બાવળની આવી છે તરી તરીને, એમ તો જો બાવળ છે, બે બાવળની પાંદડી ખરીને બધું આ બીજે જમા થાય. ને તો વગનમાં હાવ સુકાઈ ગયું ને પૂરું થઈ ગયું. તળાવમાં રહ્યું છે. હવે ને મસ્ત મજાનું સીન અહીંથી. તો ફેમિલી અત્યારે ટાઈમ થઈ ગયો દેવને મેકવાતોનો નિશાળે, અને જો દેવ થઈ ગયો તૈયાર. તો નિશાળે એને મેક આવી. જો આ બાજુ જો અમારે ટોમી બેસી ગયો વાંસરીમાં.
એ તો ઘર હે, એ તો સકલી,
આપણે કાલે એન્જિનનું કામ ચાલુ હતું ને, ફિટ કરીને જો પણ મેક્યું છે, હજી કામગીરી ઘણી બાકી છે એમાં.
જમરૂ, એ તો એ તો થળિયું હે, એ તો ડમરું
તો અત્યારે જો મેકવા જવાનું છે, એકડીને સોપડી મૂકી દે તો ફટાફટ મૂકી આવી પછી મળવી પાછા.
ઢગલો હે. હેલો યુટ્યુબ ફેમિલી, હવે આપણું આ લઈ જવાનું છે. કેમ છો? મજામાં?
એ મજામાં જ છે. તો એને તો મસ્ત મજાની જો શીશામાં હોલ પાડે ને હાથે હોલ પાડ્યા, હાથે હોલ પાડીને અગરબત્તી અને જો વેલ સોંપી અંદર ધૂળ ભરીને. એ જે નિશાળે લઈ જવાનો છે, આજ તો નહીં લઈ જાય, એક બે દી પછી લઈ જશે. તો અત્યારે એને મૂકી દેવી પાછું. મૂકી દઈશું ને હવે.
રામ રામ ને સીતારામ બધાને. તો પછી હાલો આમ આપણે સોળી વાવી તેને શીંગો આવી ગઈ છે, સરસ મજાની આવી ગઈ છે મસ્તની.
તો ફેમિલી જો મસ્ત મજાની સોળે જો શીંગું આવી ગયું મસ્ત મજાની. એક સાહ પહેલાં કર્યો હતો, ઘણો ટાઈમ થઈ ગયો સાહ વાવ્યો એના, મસ્ત મજાની શીંગું આવી ગઈ. તો આમાં ઉપલામાં આનું આજ બી છે એ વાવ્યું. તો આમાં જો એમાં જો આવી થઈ જાય તો જામા પડી જાય ને મસ્ત મજાના પૈસા મળ્યા હવે રૂપિયા યુટ્યુબના તો આવતા હશે, પણ આ તો આવે. તો હાલો અત્યારે બકબક નહીં કરતા અને નીંદવા મળ્યું સાના માના, એમ કે કામે કરવું પડે, નકરું આમાંય મેળ ન આવે. ચાલો કામ કરવા મળ્યું. તો ફેમિલી અત્યારે થઈ ગયો બપોરને, તો ગરમી બહુ છે આજ, તડકો બહુ છે, થોડો થોડો પવન છે પણ ગરમી બહુ નીકળી જાય. તો અત્યારે તો ટાઈમ થઈ ગયો ગાઉ પાવાનો, તો ફટાફટ ગાઉ પાઈ લેવી, નીણ નાખી દેવી એ પછી થોડુંક ગડીનું કામ કરવી. તો ફેમિલી બપોર પછી જો બપોરા કરીને ચાલુ કરી મોટર, તો વાળવાનું ચાલુ છે પાણી. તો મસ્ત મજાનું પાણી આવે છે. જો આ ઉપલું બે ત્રણ કેરા પાઈ દીધા, બે ત્રણ કેરા બાકી છે ને આ ઉપલું બાકી છે ને આ બધું બાકી જ છે હવે તો. બધો રચકો ને ઓલી તુર બધું બાકી છે. તો આજ તડકો તો બહુ છે પણ પાણી તો વાળવું પડે, મને કંઈ વાળ દેવા નહીં આવે. તો તડકું ખાઈને પાણી વાળી બીજું શું કરવી, બેઠા બેઠા રીલો સ્કોર કરવી ઘડી. તો ફેમિલી પાણી જો ઓલી તોરીમાં વળી ગયું ને અત્યારે જો આ મોટી તોરીમાં વાળું છું. તો હવે તો ઝાઝું રહ્યું નથી, જ્યાં એક બે ત્રણ ચાર પાંચ છ કર્યા છે. ને અત્યારે ફ્લાવરિંગ જુઓ ને તો મસ્ત મજાનું ફ્લાવરિંગ થઈ ગયું છે બહુ. જો ક્યાં જો ને નકરું ફૂરડું જ છે. જો મસ્ત મજાની શીંગું મંડી આવવા.
છે ને. પંપ કર્યો છે તૈયાર ને તો દવા ચાલુ છે. તો દવા પાવાનું ચાલુ છે ધાણામાં. ફૂગની દવા છાંટાય છે, ખૂટી ગઈ તો હવે પછી ભરવી પડશે. તો અત્યારે પડી ગઈ છે હાંજ ને જો પાણી હવે રચકામાં આવી ગયું, તુર બધી પી ગઈ છે. એ તો ભીંડાની શીંગું ઉતારે છે ને દી હાથમાં ત્યારે જો નાકો ફૂટી ગયું, એ ગયું ગયું. હા ઓળા કેટલો ભર્યો, ઓળ તો કાઢ, ઓળે બોલો કાઢતી નહીં, શીંગું જ ઉતારે નગરી. લે આજે બીજો વ્યૂ જશે. આ જો આમાં કઈ દમ નથી. એ ફૂટ્યું, આ ફૂટ્યું હાલ. તો ઓલરેડી જો ત્રીજું નાકું ફૂટવાની તૈયારી છે, બે તો ફૂટી જ ગયા ને. જો આમાં રસકામ જો ખાતર નાખી દીધું છે ને એટલું વિધિ હોતન છે. ને અત્યારે આપણે જવાનું છે દેવને તેડવા નિશાળે. નિશાળે નથી જવાનું, ગામમાં જવાનું, કેમ કે નિશાળે હાલીને વી આવે ગામમાં. અને જાય છે સીમશાળાએ, એટલે સીમશાળા ગામથી ઉલપા છે, એટલે ગામ લગી વયો આવે હાલીને. અત્યારે જવાનું છે ગામમાં તેડો, તો ગામમાં હાલે જઈ તેડવા.
તમારે એમ થયું કે રજા નહીં પડી હોય. હે બુબા.
ડેલો દે તું, ડેલો દે. તો હવે મસ્ત મજાની જો હાલ પડે ગંદી હચમી ગયો છે અત્યારે. ને અત્યારે જો મસ્ત મજાની સંધ્યા ખેલી છે. વાદળું કેવું મસ્ત મજાનું લાગે ને, સુપર.
તો અત્યારનું વાતાવરણ જો કંઈક આવું છે ને આપણે પાણી વાળવાનું જો ક્યારે કેટલા ત્રણ રહ્યા છે, એક બે ત્રણ, ત્રણ નાકા, બાકીનું બધું પી ગયું ને પછી કરી દેવાની બંધ. અત્યારે ટાઈમ થઈ ગયો ગાવું દોવાનો, તો ફટાફટ ગાવું દોઈ લેવી. તો અત્યારે પડે ગઈ હાલ ને ગાવું દોવાઈ ગયું ને જો આ બધું ધુહાડો ધમધમાયો છે આમ જો ગોટે ગોટા, કેમ કે માછું ને મસર બહુ ઘાણી કરે ઢોરને, નીણ ખાવા નથી દેતા. ત્યારે તો શાંત થઈ ગયા ઢોર, નકર ઢોરને ક્યાંય હક નહોતું. ધુમાડો કર્યો ને માછું ને મસર ને બધું વીયું ગયું. આ બધું જો દેવ હાલ્યો હવે જો ભડકો થયો, ભડકો ભડકો થયો, ભડકો.
દુહાડા થાય. જય ભગવાનનું મંદિર, જય ભગવાન એકતા મંદિર છે. જય ભગવાન.
આપણે કોશિશ કરીશું ધુહાણોમાં જવાની. આ હા હા આ પણ.